Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Welcome to the my YouTube channel. As it is મોર્નિંગનું કામ બતાવીને થઈ ગયા છીએ ફ્રી અને અત્યારે મારે સૂકવવાના છે કપડાં. આપણે મશીનમાંથી કાઢી લીધા છે, સૂકવવાના છે. અને આજે શિયાળાના છેલ્લા પાપડ વણી નાખવાના છે, કારણ કે હવે થોડો લોટ વધ્યો છે, તો મમ્મી કહે છે કે પાપડ આપણે વણી નાખીએ એટલે પૂરા થઈ જાય લોટ આપણો પાપડનો. તો હવે એઝ it is આપણે કપડાં સૂકવી દઈશું, પાછા કાલની રૂટીનની જેમ ટેરેસ પર જઈશું. પાપડ બનાવવાના છે એટલે હું તમને આજે પણ એ જ બતાવીશ કે મમ્મી પાપડ વણતા હશે. તો જોઈએ આપણે અને અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર અચૂકથી કરજો.
કેટલા આવશે?
સાંજના 5 અને આવી ગયા છીએ ટેરેસ ઉપર, બપોરે જે પાપડ બનાવ્યા હતા એ લેવા માટે. તો હું તમને બતાવી દઉં, અમે પાપડ બનાવ્યા હતા ને આટલા પાપડ અમે વણ્યા હતા, બનાવ્યા હતા અને અડધા એમાં બેવડાઈ વરી ગયા છે. તો હવે આપણે નીચે જઈએ અને મમ્મી શું કહે છે એના રિવ્યૂ લઈએ આપણે લઈને, પછી જોઈએ મમ્મી શું રિવ્યૂ આપે છે. ઓકે, આવી ગયા છે અને ઓલા વચ્ચેના પાપડ તમને બતાવ્યા નહીં, બેવડા વરી ગયા છે નહીં મમ્મી?
સાસુમાં ધકે છે એમ લખો.
હા, અને સાસુમાં સાફ કરે છે પાપડને.
સાફ કરે છે ને એમ ધકે છે એમ લખાય.
મન મારા સાસુમાં ધકતા નથી તો કેમ કેવું ધકે છે એમ?
માસી એક ધકા.
મને આવડતું જ નથી. મને સાચું કહેતા આવડે પણ ધકતા નથી આવડતું.
સાંભળી લીધું.
ઉતારવા.
હે?
એમાં ઉતારે, સાસુમાં મને ધકે છે, લાફો મારે છે.
ઠેક.
એવું બધું ઉતારે.
લાફો મારે છે ને ધકે છે. જો, આ હું ગાઈઝને કહી દઉં છું કે મને પારુલ આવું શીખવાડે છે કે કેવું બધાને કહેવાય, ખોટું ખોટું કહેવાય કે સાચે સાચું?
ખોટું નાસ્તો થોડું કહેવાય.
હાસું જ કહેવાય, ખોટું થોડું કહેવાય. આ તો જસ્ટ મજાક હતી. તો હવે મમ્મી પાપડ લૂછે છે અને સાફ કરીને આપણે ડ્રમમાં ભરવાના છે. અને આજે બનાવવાની છે મેથીની ભાજી. અને મમ્મી કાલે જવાના છે શબરીધામ, જવાના છે શબરીધામ. તો શબરીધામ મમ્મીનું બનાવવાનું છે, ત્યાં જમવાનું છે, એટલે સોરી, જમવાનું ઘરેથી લઈ જવાનું છે. એટલે મમ્મી લઈ જવાના છે ઢેબરા, એટલે કે થેપલા, ભરેલા મરચાં, દહીં, છાશ, અથાણું ને એવું બધું મમ્મી લઈ જવાના છે. તો આજે બે વસ્તુ બનશે, થેપલા, મેથીની ભાજી, રોટલા અને રોટલી આજના મેનુમાં. તો હું તમને બતાવીશ કે મેથીની ભાજી આપણે કેવી રીતે બનાવીએ છીએ તે. અને તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે આવી ગયા છીએ કિચનમાં. તો હવે આપણે બનાવીશું મેથીની ભાજી. તો હું તમને મેથીની ભાજીની રેસીપી આપીશ. તો આપણે મેથી સુધારી લીધી છે, હવે આપણે એને ધોઈ નાખીશું, ઠીક છે? આપણે લઈ લીધું છે એક પેન, એની અંદર નાખીશું થોડું તો તેલ શાક વઘારવા માટે. પછી આપણે તેલ આવી જાય, તેલ આવી ગયું છે એટલે હવે આપણે એડ કરીશું જીરું. ત્યાર પછી લસણની પેસ્ટ, થોડી હળદર, હિંગ અને હવે આપણે નાખીશું મેથીની ભાજી.
હવે આપણે એને 5થી 7 મિનિટ ચડવા દઈશું અને થોડું મીઠું નાખી દઈશું, એટલે સારું એવું ચડી જાય. હવે આપણે ચેક કરી લઈએ. મેથીની ભાજી હજુ ચડી નથી, થોડી કાચી છે. એની અંદર એડ કરીશું ટમેટાં. થોડું લાલ મરચું, ધાણા જીરું, થોડો નોર્મલ ગરમ મસાલો. હવે આપણે એને ચડવા દઈશું. ચેક કરી લઈએ. તેલ છૂટું પડે ને હજુ ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે. તો આપણી ભાજી ફાઇનલી થઈ ગઈ છે રેડી. તો તમે જોઈ શકો છો. જમીને થઈ ગયા છીએ ફ્રી. તો આજના વ્લોગમાં આટલું જ. ત્યાં સુધી તમે અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ગુડ નાઇટ.